રમે તેની રમત, પાસાની રમત. રમત માટે રેડી? ચલો, ગુલાબ બનાવી દો. સરસ. ચલો, હાલો, દીપકથી ચાલુ કરો પાસાની રમત. ચલો, ગણો. હાલો, ગણી લેવાના. ચલો, બીજાનો વારો લ્યો. કેટલા આયા? ત્રણ ગણી લો. હાલો, બીજાનો વારો. ચાર ગણી લઈ લો. કોનો ઢગલો મોટો થાય આપણે જોવાનું હો પછી. ચલો, ફેરો ફેરો. હાલ વનરાજ. હા, એમ. કેટલા પડ્યા? કેટલા પડ્યા? હા, પાંચ લઈ લો. કેટલા પડ્યા? હા, લઈ લો ચાર. ચલો, કેટલા પડ્યા? ચલો, બે લઈ લો. બે. કેટલા પડ્યા? છ. દીપકને હારા પડ્યા, છ છ. ચલો, કોણ જીતે જોયો? કોનો ઢગલો મોટો થાય છે? બે આપી દે, બે જ પડ્યા હે. કેટલા થયા? કેટલા પડ્યા? છ. છ તો વધ્યા નહીં આપણે. મૂકી દો, પાછું મૂકી દો. કોનો ઢગલો મોટો થયો તો? દીપકનો. સરસ. દીપક માટે તાળી પાડો, ક્લેપ કરો. સરસ.